ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. આંબાલાલ પટેલે જણાવ્યું કે 15 ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદ થવાની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ વધુ સક્રિય થશે. 8થી 14 ઓગસ્ટ સુધીમાં દેશમાં સારા વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, ગરીબ કલ્યાણ મેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં 33 ગરીબ કલ્યાણ મેળાની સપ્ટેમ્બરમાં યોજના કરવામાં આવશે, જેમાં 125 કરોડ રૂપિયાની કીટનું વિતરણ કરવામાં આવશે. રાજ્યના ગરીબ વર્ગોને, અંતરિયાળ વિસ્તારમાં વંચિત લોકોને સરકાર દ્વારા યોજનાનો લાભ આપવા માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. 14મી કડી આગામી સપ્ટેમ્બર મહિનામાં યોજના કરવામાં આવશે. સીધું ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આયોજન કરવામાં આવશે, જેમાં કુલ 33 ગરીબ કલ્યાણ મેળાની કીટનું વિતરણ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતની જીવાદોરી સન્માન નર્મદા ડેમની જળ સપાટી 127 મીટરને પાર પહોંચી ગઈ છે. મહત્તમ સપાટી 11.46 મીટરથી દૂર છે. સરદાર સરોવર ડેમની નર્મદા ડેમની મહત્તમ જળ સપાટી 138.68 મીટર હોવાની સામે હાલ ડેમની જળ સપાટી 127.22 મીટરે પહોંચી ગઈ છે. ડેમમાં પાણીની આવક સામે જાવકમાં પણ ઘટાડો નોંધાયો છે. તો ખેડૂત મિત્રો, પીએમ કિસાન નિધિના હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારના જણાવ્યા અનુસાર જો પીએમ કિસાન નિધિની હપ્તામાં જો તમે ઈ કેવાયસી ન કરાયેલ હોય તો તમારો હપ્તો બંધ થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયામાં આપવામાં આવે છે. આ યોજનાના લાભનો મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી અને જમીન ચકાસણી કરવી જરૂરી છે. જો ખેડૂતો કામ નહીં કરાવે તો તેમનો હપ્તો અટકી જશે. ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો બહાર પાડવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો તમારે ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. સોના અને ચાંદીને લઈને સૌથી સારા સમાચાર આવી રહ્યા છે. સતત ચોથા દિવસે ભાવમાં થયો છે ઘટાડો. 24 કેરેટ સોનાની કિંમત 69,260 રૂપિયા પ્રતિ પહોંચી ગઈ છે. દેશભરમાં આજે સતત ચોથા દિવસે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો હતો. તો દર્શક મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રેશન કાર્ડ ધારકો માટે ધ્યાન આપવા જેવી બાબત સામે આવી રહી છે. સરકારી સૂત્રોનું કહેવું છે, 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેમની પાસે બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે, જેમાં ખાતેદારને તમામ સભ્યોની અંગૂઠાની છાપ લેવામાં આવશે, જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લે છે, જ્યારે બીજા મહિનામાં બીજા સભ્યને અંગૂઠા વડે રાશન લેવામાં આવશે. આ રીતે દર મહિને નવા સભ્યોનો અંગૂઠો લઈને એક પછી એક રાશન દેવામાં આવશે.
જ્યાં સુધી તમામ સભ્યોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ કામ કરવામાં આવશે. ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારી ચાલુ કરી દીધી છે. તો દર્શક મિત્ર, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ અને 12ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમની તારીખ જાહેર કરવામાં આવી છે. શિક્ષણ મંત્રીએ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી હતી. ધોરણ 10 અને 12ના વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું આયોજન માર્ચમાં 26મી માર્ચ સુધી અને એચએસસીની સામાન્ય પ્રવાહી પરીક્ષાનું 26મી માર્ચ સુધી ચાલશે.